નીટના પરિણામને લઈ ગોલમાલના આરોપ. ગુજરાત કોંગ્રેસના નેતા મનીષ દોશીએ પ્રહારો કરતા કહ્યું, એક મહિનાથી ગોલમાલ ચાલી રહ્યું છે.
સમગ્ર દેશની અંદર ત્રેવીસ લાખ બાળકોને જે એમબીબીએસ માટે તૈયારી કરીને નીટની પરીક્ષા આપતા હોય, એમાં છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી વિવિધ ગોલમાલ, ગેરરીતિ, પેપર લીક, મેરિટમાં ગોલમાલ, આ તમામ બાબતો સુપ્રીમ કોર્ટમાં અત્યારે સબજ્યુડિસ છે. સુપ્રીમ કોર્ટના આદેશથી બહાર પડેલ ઓનલાઈન પરિણામ એ જ દેખાડે છે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી પોતે દેશના ત્રેવીસ લાખ બાળકોના ભવિષ્ય માટે ચિંતિત નથી. કેન્દ્રની ભાજપા સરકાર, મોદી સરકાર પણ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમત રમાઈ રહી હોવા છતાં અસંવેદનશીલતા દાખવી રહી છે. જે રીતે એનટીએનું ઓનલાઈન રિઝલ્ટ આવ્યું સુપ્રીમ કોર્ટના આદેશથી, એ જોતા તપાસતા ગુજરાતમાં ગોધરા પછીનું બીજું એક સેન્ટર જે ખાનગી યુનિવર્સિટી છે, તેના સેન્ટર ઉપરથી બસો એકતાલીસ જેટલા વિદ્યાર્થીઓ છસોથી વધુ માર્ક ધરાવતા આવ્યા છે. રાતોરાત આ ગુણવત્તા ઉભરી આવી છે, તપાસનો વિષય છે. પણ સરકારની મનસા ગેરરીતિ, ગોલમાલ, પેપર લીક કરનારાઓને, માફિયાઓને બચાવવાની હોય એવું પહેલેથી જ દેખાઈ રહ્યું છે. એનટીએના અધ્યક્ષને બચાવવામાં આવી રહ્યા હોય એવું સ્પષ્ટપણે મારો આરોપ છે. ત્યારે કોંગ્રેસ પક્ષ માંગ કરે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એનટીએના અધ્યક્ષને બચાવવા માટે શા માટે આટલી બધી મહેનત કરી રહી છે? કોંગ્રેસ પક્ષ માંગ કરે છે, એનટીએના જવાબદાર અધિકારીઓ સામે, જેને ગેરરીતિ ગોલમાલમાં આશીર્વાદ આપ્યા છે અને ગોઠવણ કરી છે, તેની સામે પગલાં લેવાય, નીટની પરીક્ષા રદ થાય અને પારદર્શક રીતે પરીક્ષાની વ્યવસ્થા ગોઠવાય તેવી કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.